હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે મમ્મી ગયા હતા માર્કેટની, કેરી લઈ આવ્યા હતા. સરસ મજાની શિયાળાના અંદર બી આપણે કેરી આવવા માંડી છે. હવે તો ઠંડી મોસમ થાય એટલે કેરીની શરૂઆત થઈ ગઈ. આમ તો ઉનાળામાં જ આવે, પણ અત્યારે તો બારે માસ મળે છે. તો કેરી અડધી મેં લીધી છે, અડધી સમારી લીધી, પહેલાં અડધી લીધી છે, પછી બે ડુંગળી લીધી છે. આપણે ડુંગળી કેરીનો સંભારો બનાવવો છે. ગુજરાતી લોકો ગમે એટલું બનાવતા જોઈએ, પણ ખાવાના બહુ શોખીન હોઈએ એમ. આપણે સંભારો, કચુંબર એવું તો જોઈએ જ ખરું એમ. એકદમ ઝટપટ બની જાય એવો સરસ મજાનો આજે આપણે સંભારો બનાવવાનો છે. તો સૌથી પહેલાં મેં ડુંગળી છોલી લીધી છે. પછી આપણે આવી રીતના ડુંગળીને ઊભી કટ કરી દેવાની છે, પતલી પતલી કટ કરશું. અમે આ સંભારો દાળ ભાત જોડે ખાઈએ છીએ, બહુ જ સરસ લાગે છે દાળ ભાત જોડે. ઉનાળાના તો રેગ્યુલર બને છે, પણ અત્યારે થોડું ઠંડુ વાતાવરણ થયું, કેરી આવી, તો આજે પણ આપણે સરસ મજાનો એકદમ સિમ્પલ રીતે સંભારો બનાવવાનો છે. તમે એકવાર બનાવશો, તમને ખાવાની ખરેખર બહુ જ મજા પડી જશે. અને કેરી હોય એટલે આપણે ગમે તેવું મોઢું ખરાબ હોય તો કેરી થોડી ખાઈએ એટલે સરસ થઈ જાય. પણ કેરી આપણે ખાટી થોડી લાગે, એના માટે આપણે ડુંગળીનો ઉપયોગ કરી ડુંગળી અને કેરીનો સંભારો મસ્ત મજાનો બનાવવાનો છે. આવી રીતના આપણે ડુંગળી કટ કરી દીધી છે. પછી કેરીને થોડો એવી રીતના, કેરી પણ એકદમ ફ્રેશ જ છે, તો આવી રીતના છિલકા પણ નીકાળી દઈશું. કેરી છોલી લીધી છે. પછી જેવી રીતના આ કટ કર્યું છે ડુંગળી, થોડું એવી મોટી રીતે જ કેરી આપણે કટ કરવાની છે. તો કેરીને આપણે મેં આવી રીતે કટ કરું છું, ઊભી જ કટ કરવાની છે કેરી પણ. આવું ઉભારું સંભારું હોય તો આપણે ખાવાની મજા આવે. પછી તમે આવી રીતના વચમાં કટ કરીને બી કરી શકો છો. હું આવી રીતના ડાયરેક્ટ કરું છું. એકદમ સિમ્પલ રીતે સંભારો બહુ જ સરસ બનાવશું આપણે. બધી જ કેરી આવી રીતે કટ. સંભારો સરસોના તેલના અંદર સરસ લાગે છે, એટલે મેં સરસોનું તેલ કઢાઈના અંદર એક ચમચી લીધું છે. સરસોનું તેલ ધુમાડા નીકળે એવું ગરમ થવા દેવાનું. તો તેલ સરસ ધુમાડા નીકળે એવું ગરમ થઈ ગયું છે. થોડુંક એવું અંદર રાઈ અને જીરું નાખવાનું છે, થોડી હિંગ નાખવાની છે. પછી ડુંગળી નાખી દેવાની છે. પછી ત્રણ નંગ મરચાં લીધા છે એ નાખું છું. થોડી વાર ડુંગળીને સરસોના તેલના અંદર મરચાં ડુંગળીને સાંતળી લેવાના છે. ડુંગળી મરચાં થોડા સંતરાઈ ગયા છે. હવે આપણે અંદર પતલી કટ કરેલી કેરી નાખવાની છે.
કેરી મિત્રો એકદમ જલ્દી ચડી જાય એટલે આપણે ખાલી ત્રણથી ચાર મિનિટ સુધી પહેલાં શેકી લેશું, પછી આપણે મસાલા કયા નાખું છું બતાવું તમને. એક ચમચી એટલા શેકેલા તલ નાખવાના છે અંદર. અડધી ચમચી ખાંડ નાખું છું, તમે ના નાખો તો બી ચાલે. અડધી ચમચી મીઠું નાખવાનું છે, તમારે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. પછી લાલ મરચું નાખું છું અડધી ચમચી એટલું. પછી ઉપર આપણે લીંબુ નીચવી દેવાનું છે, અડધું લીંબુ નીચવ્યું છે. સંભારાને મિક્સ કરી દઈશું. મિત્રો, આપણો સંભારો બની અને રેડી થઈ ગયો છે. ગેસને બંધ કરી દેવાનો છે. એક પાન ડીશ લીધી છે, એના અંદર આપણે સંભારાને સર્વ કરું છું. જેટલું ખાવું ગમે એટલું મને સજાવવું પણ ગમે. મિત્રો, આપણો સંભારો એકદમ રેડી થઈ ગયો છે. સુપર ઓછા ટાઈમમાં, ઓછા બજેટમાં એકદમ હેલ્ધી અને સાથે ટેસ્ટી. મિત્રો, આજની વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો.